આત્મા પ્રોજેક્ટ Jamnagar અને એમની સોનેરી ઝલક. તો ચાલો આવો નિહાળીએ પ્રાકૃતિક કૃષિ અંગેના ખેડૂત મિત્રોના અભિપ્રાયો.
જય ગૌ માતા. સુરભી પ્રાકૃતિક ફાર્મ, જામવાલી. મારું નામ સુરેશ કુમાર જમનાદાસ સુતરિયા, ગામ જામવાલી, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. બે હજાર અઢારથી પ્રાકૃતિક ખેતી કરવાનું મેં ચાલુ કર્યું. પહેલાં ચાર શિબિર એટેન્ડ કરી સુભાષ પાલેકરની, ગાંધીનગર, અમદાવાદ, ત્રિમંદિર દાદા ભગવાનનું ને જુનાગઢ. એ ચાર શિબિરો કરી. એની પહેલાં મેં મારા ગામની અંદર ગાય આધારિત ખેતી માટેની ત્રણ શિબિર, દોઢસોથી બસો ખેડૂતની ત્રણ દિવસની શિબિર મેં ત્રણ અહીં ચાલુ કરાવી હતી જામવાડીની અંદર. પહેલી શિબિર સેજલબેન સ્વામી શ્રી શ્રી રવિશંકર મહારાજ પ્રેરિત સુરતથી આવ્યા હતા, એની શિબિર કરી, એમાં દોઢસો ખેડૂતોએ ભાગ લીધો હતો. તે પછી બીજી શિબિર કિશોરચંદ્ર બાવાશ્રી જુનાગઢ એના પ્રેરિત કરી હતી, એમાં બસો ખેડૂતોએ ભાગ લીધો હતો. ને ત્રીજી શિબિર ડૉક્ટર હિતેશભાઈ જાની જામનગર ને મનોજભાઈ સોલંકી પ્રેરિત એક શિબિરનું આયોજન કર્યું હતું, એમાં આખા ગુજરાતમાંથી એકસો ચાલીસ ખેડૂતોએ ભાગ લીધો હતો. ત્યારબાદ સુભાષ પાલેકરની પ્રાકૃતિક ખેતીની ગા આધારિત શિબિર કર્યા પછી મને એમ થયું કે જો આ ખેતી પ્રાકૃતિક નહીં કરી તો માણસોનું જે સ્વાસ્થ્ય છે એ જંતુનાશક દવા અને રાસાયણિક ખાતર આટલું જો ખેડૂત વાપરશે તો બગડશે, તો આ ખેતી કરવી જરૂરી છે. એટલે મેં નક્કી કર્યું હતું, મારી પાસે કુલ સો વીઘા જમીન છે, એમાંથી મેં પંદર વીઘા નક્કી કર્યું કે પંદર વીઘા પ્રાકૃતિક ખેતી કરવી જ છે એમ. ને મેં એ ચાલુ કરી. બે હજારને અઢારથી પ્રાકૃતિક ખેતી કરવાનું ચાલુ કર્યું. એની અંદર મારે અત્યારે આંબા, લીંબુ ને સીતાફળનો બગીચો છે, ટોટલ એક હજાર ઝાડ છે. ને વચમાં પહેલે વર્ષે મેં મગફળીનું વાવેતર કરેલું હતું, તેમાં મૂલ્યવર્ધન કરીને એનું સિંગતેલ કાઢ્યું હતું ને એ વેચ્યું હતું. ત્યારબાદ શિયાળુ પિત્તની અંદર વચમાં બાવીસ પ્રકારનું શાકભાજી વાવ્યું હતું ને એનું પેકિંગ કરીને મારા ગામની અંદર ને બાજુમાં દસ કિલોમીટર તાલુકો જામજોધપુર થાય ત્યાં ટોટલી વેચાઈ જતું એમ. ને ઓછા ખર્ચે ઉત્પાદન સારું મળતું ને ઓછો ખર્ચો ને પૈસા સારા મળતા એમ. પ્રાકૃતિક ખેતીની અંદર અમારો આત્મા પ્રોજેક્ટનો જે સ્ટાફ છે જામનગરનો, જિજ્ઞેશભાઈ, જામજોધપુર ખેતીવાડીનો સ્ટાફ છે, એ બધાની પૂરું માર્ગદર્શન મળ્યું મને. તો જે સૂક્ષ્મ બેક્ટેરિયા, અળસિયા એ બધા જે જમીનની અંદર જે પોષણ પૂરું પાડતા હતા છોડને, એ બધાને આપણે નષ્ટ કરી નાખ્યા. તો એને પાછા આપણે લેવા માટે એક જ રસ્તો છે પ્રાકૃતિક ખેતી. બધા કિસાન ભાઈઓને એક જ નમ્ર અપીલ છે કે તમે જાજુ નહીં તો ખાલી એક એકર અઢી વીઘાની અંદર સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી ચાલુ કરો, સો ટકા ઉત્પાદન વધશે, ઘટશે નહીં. નમ્ર અપીલ છે તમને કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો કરી ને પ્રાકૃતિક ખેતી તરફ વળો તો તમારા ઘરના પરિવારનું, પછી પશુ પક્ષી જેટલા સૃષ્ટિ ઉપર જીવ છે એને જો બચાવવાય છે તો પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે.
આત્મા પ્રોજેક્ટ.